નમસ્તે મિત્રો, ફરી એકવાર અમારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું RTE અંતર્ગત જે ધોરણ 1ની અંદર ફ્રી પ્રવેશ મેળવવામાં આવે છે તેની તારીખમાં વધારો કરવામાં આવ્યો છે, જેની છેલ્લી તારીખ હતી 16/3/2025. હવે તે તારીખને લંબાવીને 15/4/2025 સુધી લંબાવી છે. તેનું મહત્ત્વનું કારણ એ છે કે ગામડાના લોકો આવક મર્યાદાને ધ્યાનમાં લઈને જે લોકો ફોર્મ ભરતા હોય સિટીની અંદર, તેઓના RTE એડમિશનના ફોર્મ રિજેક્ટ થતા હતા. તે મહત્ત્વનું કારણ છે. તેના કારણે સરકારે સારો નિર્ણય લીધેલો છે કે RTE અંદર જે આવક મર્યાદા નક્કી કરેલી હતી 1,20,000 ગ્રામ્ય માટે, 1,50,000 શહેરી વિસ્તાર માટે, તેને વધારો કરવામાં આવ્યો છે. તેમાં 6 લાખની આવક મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં શહેર વિસ્તારના અને ગ્રામ્ય વિસ્તારના બંનેની આવક મર્યાદા સેમ રહેશે. જેથી કરીને જે લોકોના ફોર્મ અગાઉ રિજેક્ટ થયેલા છે આવક મર્યાદાને ધ્યાનમાં લઈને, તેઓ હવે ફોર્મ પાછા ભરી શકશે. જેની અંદર આની પહેલાં જો ફોર્મ ભરતા હતા તેમની અંદર તમારે જો સિટીની અંદર જો તમે ફોર્મ ભર્યું હોય તેમાં તમારે આવક મર્યાદા ઓછી હોય તેના કારણે ફોર્મ રિજેક્ટ થતા હતા. અને તેમાં તમારે ભલે એડ્રેસ પ્રૂફમાં આધાર કાર્ડ પિતાનું અહીંનું હોય તો પણ જો આવકનો દાખલાની અંદર આવક ઓછી હોય તેના કારણે આવકની મર્યાદા નક્કી હોય તે પ્રમાણે તેને રિજેક્ટ કરવામાં આવતી હતી, બરાબર. હવે તે સુધારો લાવ્યો છે, તે એક સારી વાત કહેવાય. હવે આગળ જે લોકોને નવા ફોર્મ ભરવાના છે, જે લોકો બાકી રહી ગયા છે અથવા જે લોકોને રિજેક્ટ થયા છે, તેઓ બધા માટે એક સારી એવી તક કહેવાય. જે વાલીઓ અજાણ હતા કે મારા બાળકો બાકી રહી ગયા અથવા મારે સમયની મને મોડી ખબર પડી, હવે તે બાળકો બધા જ આ RTE અંદર ધોરણ 1ની અંદર પ્રવેશ મેળવી શકશે. તેના માટેના કાગળિયા જો કોઈને પણ બાકી હોય અથવા અધૂરા હોય તે કમ્પ્લીટ કરીને આ એક મહિનાની અંદર ફોર્મ ભરી શકે છે. તેની ઓફિશિયલ નોટિફિકેશન પણ આવી ગઈ છે. જે લોકોના ગામડાના તાલુકાના ફોર્મ જે લોકોએ રિજેક્ટ થયા હતા અગાઉ, તેઓ ફરી એકવાર સિટીમાં અરજી કરી શકે છે. અને જો એ આપણે એમ નથી કહેતા કે ફાઇનલ કે ગામડાના તાલુકાના બાળકો સિટીની અંદર ફોર્મ ભરી શકશે, માતા પિતાનું એડ્રેસ જો સિટીનું હોય તો. આ તમે ટ્રાય કરી શકો છો. કદાચ જો આવક મર્યાદાનો વધારો આવ્યો છે તેના કારણે જો તમારો બાળકનો ચાન્સ લાગે તો તમે તમારા બાળકને સારી એવી સ્કૂલની અંદર એડમિશન મેળવી શકો છો. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો દોસ્તાર સાથે શેર કરજો, જેથી કરીને આ જે અગત્યની માહિતી છે તે વધુમાં વધુ બાળકો સુધી અને તેના વિદ્યાર્થીઓ સુધી પહોંચે. Thank you for watching.